આજે પણ અમેરિકામાં એક સ્ત્રી આવીને સ્ત્રીના ટાઈમટેબલ વિશે કહેવું પડે છે. એનો અર્થ એ છે કે સ્ત્રી ન્યુયોર્કની હોય કે નવસારીની હોય, એના ટાઈમટેબલમાં કોઈ ફરક નથી. એ અમરેલીમાં હોય કે અમેરિકાની હોય, એની સાથેના વ્યવહારમાં કોઈ ફરક નથી. બે હજાર ત્રેવીસમાં પણ આમના જેવી સ્ત્રી આવીને એવું કહે છે, બધા પુરુષોની વચ્ચે એક સ્ત્રીએ પોતાનો અવાજ ઊભો કરવો એક બહુ મોટી ચેલેન્જ છે. એનો અર્થ એ છે કે હજી સમય બદલાયો છે, ઘડિયાળ બદલાય છે, મનોસ્થિતિમાં ખાસ કોઈ ફેર પડ્યો નથી. આજે પણ દરેક જગ્યાએ ઊભા રહીને આપણે કહેવું પડે છે કે અમે, એ લોકો આપણી સામે જોયું, અચ્છા તમે તમે એ તમે છે ને, એ પાંચ હજાર વર્ષનો તમાચો છે. આમ તમે જુઓ તો માનવ સભ્યતાને માણસ બન્યાને પાંચ હજાર વર્ષ થયા. અઢી હજાર વર્ષ પછી સભ્યતાએ એવું સ્વીકાર્યું કે હા, સ્ત્રીને શરીર સિવાય પણ મન અને આત્મા છે. હવે સભ્યતાએ સ્વીકારી લીધું છે કે હા બહેનો, તમારી પાસે મન, આત્મા, વિચાર, સંવાદ બધું છે. પણ તકલીફ એ છે કે સ્ત્રી હજી શરીરની બહાર આવી જ નથી. આ આખો કાર્યક્રમ સંમેલન ગોઠવાનો હશે ત્યારે જાહેરાત થઈ હશે છ આઠ મહિના પહેલા કે એક વર્ષ પહેલા કે બે હજાર ત્રેવીસની આ તારીખે આપણે બધા સમાજ ભેગા થઈને, અલગ અલગ ભેગા થઈને આપણા સમાજ માટે એક કાર્યક્રમ કરવાનો છે. ભાઈઓને પણ ન્યૂઝ ગયા હશે, બહેનોને પણ ન્યૂઝ ગયા હશે. ભાઈઓને વિચાર આવ્યો હશે, કોને બોલાવશું, કેવી રીતે કરશું, પૈસા ક્યાંથી લાવશું, કેવી રીતે ટાઈમટેબલ રહેશે, સ્કેડ્યુલ કેવું હશે, બેનર કેવું હશે. અને બહેનોને પહેલો વહેલો વિચાર આવ્યો હશે શું પહેરશું, સવારે આ, બપોરે આ અને સાંજે. હવે ભાઈઓએ આખી ટીમ આ કાર્યક્રમ માટે મહેનતો કરી, આવ્યા જવા, તમે બધાએ પણ કરી, પણ પેરેલલ આપણે બે મહેનત કરી. આ લોકોની સાથે બાજુમાં ઊભા રહેવાની તો ચોક્કસ કરી. હિતેશભાઈના પત્નીએ, હિતેશભાઈ કીધું કે એમના પત્નીના દસ વર્ષ એમણે લઈ લીધા. એમણે બધી તૈયારી, બધી સ્ત્રીઓ બધી જ તૈયારી કરી, આ કરી. પણ આપણે નક્કી કર્યું હતું કે ઓલી કરતા તો આપણે થોડુંક સારું દેખાવું છે. એટલે રોજ રાત્રે ઊંઘ આવે કે એનો આપણે ગૂગલ કર્યું કે શું નવું છે કે જે મને બધા કરતા જુદું દેખાડશે. અલગ અલગ જગ્યાએ ઇન્ડિયાથી ફોન કર્યા, કયો નવો ટ્રેન્ડ ચાલે છે, બાંધણી ચાલે છે, પટોળો હજી ચાલે છે, લેરિયામાં કલર નવા કઈ આવ્યા છે, આ કર્યું. કબાટ ખોલ્યો, હજારો કપડાની વચ્ચે આપણા આપણા પોતાના ચોઈસ કરેલા કપડા વચ્ચે પણ આપણને એક પણ કપડું ગમ્યું નહીં. બરાબર? પછી આપણે ફરીવાર લીધું. એક મહિના, બે મહિના, ચાર કલાક, આઠ કલાક, નવ કલાકની મહેનતે આપણને એવું લાગ્યું કે જો હું આ પહેરીશ તો આખા આખા કન્વેન્શન, આખા સંમેલનની એકમાત્ર વ્યક્તિ હું હોઈશ કે જે ડિફરન્ટ લાગતી હશે.
બરાબર? પછી આપણે આવ્યા અરીસામાં, આપણને જોયા, આપણે બહુ સરસ મજાના તૈયાર થયા અને આપણી સાથે સ્વસ્થા વ્યક્તિને પૂછ્યું, હું સુંદર લાગુ છું? એટલે એને આપણે ચોઈસ નથી આપી કેવી લાગુ છું. તારે મને કહેવાનું જ છે કે હું સુંદર લાગુ છું, તારે મને એ જ કહેવાની છે. પછી થોડી જાડી લાગુ છું? એટલે ભાઈઓ એમ કે ના ના, હવે સાચું કયો? એટલે ભાઈઓ થોડા હિંમતવાન થાય એટલે એમ પ્રમાણિકતાપૂર્વક કહીએ કે હા, થોડીક લાગે છે, મને ખબર જ હતી તમે દુબળી છો. આ બધી રસાકસી વચ્ચે આપણે આવ્યા અને આપણે જોયું કે યાર, મને એવું હતું કે ઓલી કરતા તું સરસ જ લાગવી જોઈએ, પણ એવું ન બન્યું. નેન્સીબેન તો મારા કરતા સરસ લાગ્યા યાર, બહુ કર્યું. મને હતું કે શિલ્પાબેન, શીલાબેન છે આ ડ્રેસ પહેરશે, પણ આ તો એણે બેબી પિંક પહેર્યો, મારા જેવો જ પહેર્યો. સારું, મૂડલેસ. અઢી મહિનાની સુંદર દેખાવાની આપણી આખી મહેનત એક વ્યક્તિના કપડાથી ફૂસ. આપણી સૌંદર્યનું માપદંડ એટલું નીચું, મારી જાતને ઓળખવાનો પ્રયાસ એટલો નિમ્ન કે અઢી મહિના સુધી મેં મને કલ્પેલી નેહલ એક વ્યક્તિની હાજરીથી કડડભૂસ. સ્ત્રી તરીકે જો આપણે એવું હજી માનતા હોઈએ કે કપડાં પહેરવાથી તમે સુંદર લાગતા હો, તો આઈ એમ સોરી, બહુ મોટી ભૂલ કરો છો. જગતનું ગમે એવું લીરાવાળું, ગમે એવું કપડાં પહેરી અરીસામાં તમારી જાતને જોઈને કે નેહલ, તું મને બહુ ગમે છો, that's it. જો મેં તો હંમેશા એક જ દલીલ રાખી છે કે કાં તમે મારા કરતા વધુ સરસ લાગો, તમારા કરતા તમે હંમેશા દેખાવડા લાગો, કાં મારા કરતા તમે થોડાક ઓછા દેખાવડા લાગો, પણ મારી જેવા ન લાગો ભાઈ. મારા કરતા વધુ સારી તમે દાળ બનાવી શકો કે ના, તમારા કરતા નેહલબેન સો સો ટકા સરસ દાળ બનાવો, સ્વીકારી લીધું. કદાચ તમે મારા કરતા ખરાબ દાળ બનાવો, પણ મારા જેવી ન બનાવી શકો. આઈ એમ the only. મારા જેવી પ્રોડક્ટ ઉપરવાળાએ બનાવી જ નથી. છેલ્લી રચના હું હતી, પછી એને બીબું બંધ કરી દીધું, પ્રોડક્ટ બંધ. જો એણે ઉપરવાળાએ મને બનાવવામાં ભૂલ ન કરી હોય તો ઉપરવાળાની ભૂલ વારાઘડીએ બ્યુટી પાર્લરમાં જઈ જઈને શું કામ સુધારીએ છીએ આપણે? તમને હજી આપણે જગત પાસેથી પ્રમાણપત્ર જોઈએ છે કે તમે સુંદર દેખાવ છો, કે તમે સારા લાગો છો, તમારો સ્વભાવ બહુ જ સારો છે, તમારી સ્માઇલ બહુ જ સરસ છે, તમારા વાળ બહુ સરસ. તમને આ બધું કોક કહે તો જ આપણને કેમ ફીલ થાય છે? કે આપણે આપણી જાતને આ કહી નથી શકતા? ટ્રસ્ટ મી, આ જગતના પ્રેમ પત્રો લેવા, પ્રેમ લેવું, પણ પ્રમાણપત્રો ક્યારેય ન લેવા, ક્યારેય નહીં લેવા. આ જગત હંમેશા સ્ત્રીને પડતી જોવા માટે રાજી છે. સોરી ટુ સે, આ જગતના સ્ત્રીની સ્વતંત્રતા સાથે કોઈને વાંધો નથી, સ્ત્રીની સફળતા સામે સમાજને વાંધો છે. ન કરે નારાયણને આગળ નીકળી ગઈ તો.
પ્રશ્ન પૂછતી થઈ ગઈ તો પાંચ હજાર વર્ષ પહેલા પુરુષોની સભામાં દ્રૌપદીની સ્થિતિ આ હતી. કમાલ કરતી હો, ઔરત હો કે સવાલ કરતી હો? તમે તો બધા હજી નસીબદાર છો કે જેને પૂછવાનો અથવા ન જવાબ દેવાનો અધિકાર ઉપરવાળાએ, સભ્યતાને તમારા સંઘર્ષ પછી તમે ખુદે મેળવ્યો છે. આ જગતમાં આજે કેટલી સ્ત્રી છે? હું કાલ શીલાબેનને કહેતી હતી, ભારતમાં દર અઢી કલાકે એક સ્ત્રીનો બળાત્કાર થાય છે. દર ત્રેવીસમાં કલાકે એક સ્ત્રી આજે પણ દહેજના કારણે સળગાવી દેવામાં આવે છે. દર દોઢ મિનિટે એક ભ્રૂણ હત્યા થાય છે. તે ચોઈસ નથી. આપણે ત્યાં તમે જુઓ, હંમેશા આમ તમે જુઓ ને તો સ્ત્રીઓનો ટાઈમ ટેબલ હોય. તમે રસોડામાં ઊભા હો અને દૂધ ઉભરાઈ જાય તો જગતની બધી જ વ્યક્તિ એવું પૂછશે, ક્યાં ધ્યાન હતું, ક્યાં ધ્યાન તારું હતું, તારી સામે આ દૂધ ઉભરાઈ ગયું. આ જગતનો એક પણ વ્યક્તિ એવું નથી પૂછતું તારું મન ક્યાં હતું, તો કઈ પીડામાં ને કઈ મૂંઝવણમાં હતી, તારી સામે રહેલું દૂધ ઉભરાઈ ગયું ને તું ન જોઈ શકી. આ સભ્યતાએ સવાલ જ ન કર્યો. નાનપણની સ્ત્રીની જો વાત કરું તો નાનો ભાઈ હોય ને અને બેન મોટી હોય કે બેન નાની હોય, કોઈ પણ કિસ્સામાં જગતના તમામ મા બાપ દીકરીને એવું કે કે ધ્યાન રાખજે ભાઈને કંઈ થાય નહીં, એટલે પુરુષને કંઈ થવું જોઈએ. અને છોકરાને શું કહીને જવાનું? જોજે બેન ક્યાંય જાય નહીં. એટલે ધીમે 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 પુરુષનું અપબ્રિંગિંગ એવું થયું કે એને ચોકીદારની જેમ જોવાનું કે ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય. અને આપણું એને કઈ થાય નહીં, એને કઈ થાય નહીં, એને ભૂખ લાગે એ પેલા આપણે આપી દઈએ, એને મૂંઝારો ન થાય, એને પીડા ન થાય, એને તકલીફ ન થાય, એને એકલાપણું ન લાગે, એને હારે નહીં. કારણ કે આપણે નાનપણથી કીધું છે ભાઈને કઈ થાય અને બેન ક્યાંય જાય. વલણ હજી પણ પાંચ હજાર વર્ષ પછી પણ અમેરિકામાં નથી બદલાવી શક્યા, ન્યુયોર્કમાં પણ નથી બદલાવી શક્યા અને નવસારીમાં પણ નથી બદલાવી શક્યા. સ્ત્રી આમ તમે જુઓ ને તો હું અનેક વાર કહી ચૂકી છું કે ચક્રવૃદ્ધિ વ્યાજ, ઇન્ટરેસ્ટ જેને કહેવાય, એ વ્યાજની કલ્પના સભ્યતાની એક સ્ત્રીને જોઈને આવી હશે. મને વચ્ચે આવે છે, આમ આવે છે અહીંયા, બસ સ્ત્રીને જોઈને આવી હશે. જો હું તમને કહું, ધરતી એટલે સ્ત્રી. તમે એને મુઠ્ઠીભર અનાજ આપો એ તમે સભ્યતા જમી શકે એટલું અનાજ આપે. મુઠ્ઠીભર અનાજની સામે દોઢું, સવાયું, ત્રણ ગણું, જેવી જમીનની ક્ષમતા અને દાણાની ઉગવાની પ્રકૃતિ એ પ્રમાણે ત્રણ ગણું કરીને આપે. ગાયને તમે ઘાસ આપો એ તમને દૂધ આપે. સ્ત્રીને તમે મકાન આપો એ તમને ઘર આપે. સ્ત્રીને તમે ક્ષણ આપો, એક બિંદુ આપો, તમને સંતાન આપે. એનો અર્થ એ છે કે કુદરતે, પ્રકૃતિએ સ્ત્રીને એવી બનાવી છે કે તમે જે આપશો એ સવાયું કરીને તમને પાછું આપશે. જે આપશો, તમે પ્રેમ આપશો દસ ગણો મળશે. તમે સન્માન આપશો તો તમારી લાયકાત અને ઓકાત બંને કરતા વધુ આપવામાં આવશે. પણ તમે ગુસ્સો કરશો કે આ તો ફેક્ટરી ડિફોલ્ટ છે, એમાં અમે કાંઈ ન કરી શકીએ. હું અનેક વાર કહું કે હા, અમારી અંદર તમામે તમામ માતાજીઓના વાસ છે. દુર્ગા છીએ, સરસ્વતી છીએ, લક્ષ્મી છીએ, મહાકાળીએ છીએ. તમારે જેના દર્શન કરવા હોય એ પ્રમાણેની પૂજા કરો, હાજરા હજુર, જે જોઈએ એ આવી જાઓ. તમે જે પ્રમાણેનો પ્રસાદ ધર્યો એ પ્રમાણે નામે હાજર, જે પ્રમાણેનું વર્તન કર્યું એ પ્રમાણે નામે આવી ગયા. પણ તમને ખબર છે, આપણા શાસ્ત્રોએ સરસ બધી વાતો કરી, સમાજે બહુ સરસ રીતે સ્ત્રીને કીધી કે તું તો દેવી છો, હજાર હાથવાળી છો. હજાર હાથવાળી હોય એટલે બધુંનું કામ કરવાનું, બધાનું ધ્યાન રાખવાનું, બધાની આજુબાજુ રાખવાનું. તારે રડવાનું નહીં, તારે થાકવાનું નહીં, તારે હારવાનું નહીં, તારે ના નહીં પડવાની, કારણ કે તું દેવી છો. શું કામ ખબર? આ સભ્યતાએ સ્ત્રીને જો માણસ કીધી હોત તો તમારે માનવ અધિકાર આપવા પડત. અધિકાર નહોતા આપવા એટલે તમને દેવી કીધી. તો તમને પછડાવાનું આ જગત છે એ સ્ત્રીને નિષ્ફળ જવાનો અધિકાર આપતો જ નથી. નહીં, એક તો હિંમતથી પેલા પોચલામાંથી બહાર આવવાનું, જગતની તમામ આંખોમાંથી. અને જો તમે નિષ્ફળ થઈને પાછા આવો તો દરેક વ્યક્તિ બહુ મોટા ઉપાડે ગયા હતા સફળ થવા માટે. એટલે નિષ્ફળતાની પૂરેપૂરી તૈયારી સાથે જ જગતની સ્ત્રી ઘરની બહાર નીકળતી હોય છે. હું અનેક વાર કહેતી હોઉં છું કે સ્ત્રી છે ને એ ઓલું સ્પંજ છે. ઘરમાં ગમે એટલી ભીનાશ હોય, ગમે એટલું હોય ને, એક સેકન્ડમાં એને તમામ કરો તો તમને ખબર ન પડે કે હમણાં દાળ ઢોળાણી, કઢી ઢોળાણી કે પાણી ઢોળાણું હતું, બધું એબ્સોર્બ કરી. બેડરૂમમાં છે ને પતિને એવું કે તમે થોડી વાર શાંતિ રાખો ને, છોકરું છે, જુવાન લોહી છે, હું સમજાવું છું. રૂમમાં તરત બહાર આવીને મોઢું ફેરવી નાખે, પપ્પા રામ વાત કરાય. એ જ સ્ત્રી સેકન્ડમાં રોલ બદલાવી નાખે, ફેસ બદલાવી નાખે, એક્સપ્રેશન બદલાવી નાખે. ટેબલ ઉપર ચાર જણા જમતા હોય તો ચારે જણાના જુદા જુદા મેનુ પ્રમાણેનું એની પાસે ભોજન હોય. અને ટેબલ ઉપર કોઈ વ્યક્તિ એવું કે મને અત્યારે આજે નથી ખાવું, પેટમાં દુખે, બે મિનિટ હમણાં ખીચડી કરી નાખું, વાર કેટલી? Two minute Maggi, two minutes મેગીનો concept એક સ્ત્રીને જોઈને જ આવ્યો છે કે બે મિનિટમાં બધું કરી દે, જો તો ખરી, બધું જ કરી દે છે. હવે સભ્યતાએ આ સ્વીકારી લીધું કે સ્ત્રી આ છે, સ્ત્રી આ છે, સ્ત્રી આ છે. પણ શું સ્ત્રીએ સ્વીકાર્યું કે હું આ છું? જો એક વસ્તુ તમને બહુ પ્રેમથી કહી દઉં કે આ જગતની એક પણ સ્ત્રીઓ માનતી હોય કે પુરુષના લીધે પાછળ છે તો સોરી ટુ સે, જરાય નહીં. તમને એની જાણ માટે, તમે તો એવી કન્ટ્રીમાં રહો છો કે જ્યાં એમ્પાવરમેન્ટ, વુમન ફ્રીડમ બધું જ ખબર છે. આ જગતને વુમન ફ્રીડમનો જેને વિચાર આપ્યો, સિમોન દ બોવા, એક બહુ જ મોટી રિવોલ્યુશન, જેને ફેમિનિઝમ, ફેમિનિસ્ટનો આખો કોન્સેપ્ટ આપ્યો. એ સ્ત્રીને સાર્ત્રે નામના વ્યક્તિએ, એક પુરુષે કીધું કે સ્ત્રીએ સ્વતંત્ર થવું જોઈએ. સ્ત્રી પાસે તો સ્વતંત્રતાનો અનુભવ જ નહોતો. પુરુષ બહાર ગયો અને એણે કીધું, તને ખબર છે આકાશ જેવું પૃથ્વી પર છે, હું તને પાંખો આપું, તું ઉડ.
હવે પુરુષો તૈયાર છે કે સ્ત્રી ઉડે, આગે જાય, પણ તકલીફ એ છે કે સ્ત્રીઓ અરીસો જોવે છે અને પુરુષો ભવિષ્ય જોવે છે. મને મારા અરીસામાંથી બહાર જ નથી આવતું. જે સ્ત્રી દર અઠ્યાવીસ દિવસે પોતાનું લોહીમાંથી પોતાનું સર્જન, પોતાનું વિસર્જન જાતું જોઈ શકે, એ સ્ત્રી પોતાના વાળમાં આવેલો પેલો સફેદ વાળ સહન ન કરી શકે. પોતાના તૂટેલા સપનાઓ કાચમાં ભરી ભરીને મુંજારા સાથે રડી શકે, પણ સહેજ એવી કરચલી આવે તો ડિપ્રેશન આવી જાય. આપણી આંતરિક મનોશક્તિને આપણે કેટલી નબળી રાખીએ કે શરીરના નાના એવા ફેરફારના કારણે આપણને એમ થાય કે હવે જીવવા જેવું ક્યાં રહ્યું છે જગત. અને તકલીફ કેવી છે ખબર છે? ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે મને મળો ને નેહલબેન તમે બહુ સુંદર લાગો છો, હું તમને પહેલું પહેલું શું કહું ખબર? એક્સેપ્ટ ન કરું. મને કહું હું પહેલા હવે હું પહેલા જેવી નથી લાગતી. તમે મને કહો નેહલબેન દુબળા થઈ ગયા છે, એમ કહું ના ના હમણાં થોડુંક વધી ગયું છે. તમે બહુ થોડાક જાડા થઈ ગયા, ના ના હમણાં તો બહુ ડાયટિંગ કરું જ છું. તમે જે કહેશો એમાં મારી ના હશે. તમે જો અત્યારે આપણે બધા ફોટોગ્રાફ્સ પાડીએ, સેલ્ફી લઈએ, ત્યારે ફિલ્ટર યુઝ કરીએ. હું હોઉં એના કરતા હું વધુ રૂપાળી લાગુ, મારા કાળા કુંડાળા દેખાય નહીં, સ્કિન એકદમ ટાઈટ દેખાય, જરાય પેચઅપ્સ ન દેખાય, બરાબર? અને શું કામ? કારણ કે આપણે મૂકવાના હોય દસ જણાને કેવું જો તો ખરા હજી એવા એવા ને એવા. પણ ઓલ બ્યુટીફુલ લેડીઝ, આપણે જેવા છીએ એવા આપણે નો સ્વીકારી શકતા હોઈએ અને ફિલ્ટર વાપરીને જાતને જોતા હોય તો જગત પાસેથી એવી અપેક્ષા ન રખાય કે હું જેવી છું એવી મને સ્વીકાર. નહીં. ફિલ્ટર વાપરવા હોય તો આંખના નહીં, દ્રષ્ટિના વાપરો. મને મારી એક એક ઓલું બધું હોય ને, બધા ફોલોઅર્સના બધા હોય, ડોક્ટર તમારી પાસે આવે કે મેમ અમે તમારી માટે આ કરી દઈએ, પછી તમે મૂકજો તમારા ઓલામાં એડવર્ટાઇઝમેન્ટના બધું. એટલે બેને કીધું કે અમે તમારા કાળા કુંડાળા સરસ મજાના દૂર કરી દઈશું. એટલે મેં કીધું બિલકુલ નહીં, આ કાળા કુંડાળા તો મારે રાખવા છે અને રોજ અરીસામાં જોવા છે, જેથી કરીને હું મારી જાતને કહી શકું નેહલ કેટલી બહાદુર છો, કેટલા લોકોને યશ આપવા માટે તે તારી જાતને ના પાડ્યા ના પાડી છે, એના તને કાળા કુંડાળા, તારા જેવી બહાદુર મેં જોઈ નથી. કેટલા લોકોના સ્વપ્ન પૂરા કરવા માટે તે ઉજાગરા કર્યા, તે તારા સપના તે માળીએ ચડાવી દીધા છે. આવી નેહલ મળે જ નહીં. આ કુડા કાળા કુંડાળાની નિશાનીઓ છે, એના પ્રમાણપત્રો છે. જગત મને શું આપે, હું મને આપું. અને આ દૂર થઈ જશે તો પ્રમાણપત્ર મારી જાતને નહીં આપી શકું. આ માણસ માટે મેં આ કર્યું. અત્યારે તમારી અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓ પાસે કથા હશે. તમે જસ્ટ ઇમેજિન કે તમે જ્યાંથી આવ્યા છો ત્યાં તમે બધા કઈ એટલા રીચ નહીં હો. કેવા સંઘર્ષમાં તમે અહીં સુધી આવ્યા છો, કેવા સંઘર્ષમાં? એ સંઘર્ષનો તમને આનંદ કે પીડા કે એવું કશું નથી, પણ અત્યારે તમારી નજર સામે એવું સંઘર્ષ કરતી વ્યક્તિને આપણે બાજુમાં બેસાડવા તૈયાર નથી.
કે આપણે તરત વાપરીએ કે અમે લોકો તો સો રૂમની મોટેલ પણ આ તો દસ રૂમની મોટેલ છે, એ લોકો ક્યાં બેસવાના? તમને એવું લાગે છે કે તમારી બ્રાન્ડેડ વસ્તુના કારણે તમે કોઈ બ્રાન્ડ બની શકો? હે નહીં સાહેબ, બહુ સભાનતાપૂર્વક વાત કરું. જો દરેક વ્યક્તિના આસનો હોય, રાજાનું આ હોય, મંત્રીનું આ હોય, આનું આ, પણ સિંહના એક પણ સિંહાસન ન હોય. સિંહ બેસે એ એનું સિંહાસન. હું જાઉં ને મને જોવે એ હું ગાડ. વસ્તુના કારણે મારું બ્રાન્ડ ઊભી થતી હોય તો તે બધી બે કોડીની છે. ગાંધીજી રૂપાળા હતા એટલે એટલું નથી, એ માણસે એક પણ વસ્તુ જિંદગીમાં નથી પહેરી, પણ તોય વિશ્વનો એક પણ દેશ એવો નથી કે જ્યાં મહાત્મા ગાંધી નામનો રોડ ન હોય, એને બ્રાન્ડ કહેવાય. તમે જીવો કરો એવું કે તમારી ગેરહાજરી વગર લોકોને એમ થાય કે આ બેન નથી આવ્યા, શું કરવું, એ તમારી બ્રાન્ડ. બાકી આ જગત તો છે ને બહુ જ નિષ્ઠુર છે. ઉપરથી નીચે સુધીની તમામે તમામ વસ્તુ તમે બ્રાન્ડેડ પહેરી હશે, લાખો કરોડોની હશે ને, તોય લોકો એમ કહેવાય જરાય સારી નથી લાગતી.